टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તો આ તરફ Dhoraji નગરપાલિકા માટેની ચૂંટણીમાં નગરપાલિકાના વાહનોનો ઉપયોગ અને બીજેપીના પ્રચાર માટે ગોંડલ નગરપાલિકાના વાહનનો ઉપયોગ કરવામાં આવ્યો હોવાનો પણ સામે વાત આવી રહી છે. જ્યાં ગોંડલ નગરપાલિકાના પ્રમુખ, શહેર BJP પ્રમુખ સહિતના લોકો સરકારી વાહન લઈ અને નીકળ્યા હતા. તો સરકારી વાહનનો ગેરઉપયોગ થતો હોવાનો વિડીયો પણ હાલ સામે આવ્યો છે. નગરપાલિકાના વાહનના ડ્રાઈવર તેમજ પ્રમુખના ઉડાઉ જવાબ પણ જોવા મળ્યા, જ્યાં ચૂંટણી પ્રચારની અંદર સરકારી વાહનનો ઉપયોગ કેમ કરવામાં આવી રહ્યો છે તે પણ હવે સવાલ ઉઠી રહ્યા છે. તો લાજવાને બદલે બીજેપીના કાર્યકરો ગાજવા લાગ્યા હતા. ચૂંટણી પંચમાં ફરિયાદ કરી દો તેવું પણ બીજેપીના કાર્યકરો ઉડાઉ જવાબ આપતા કહી રહ્યા છે. તો ચૂંટણી પ્રચાર પ્રસારમાં સરકારી વાહનનો ઉપયોગ કરનાર સામે કાર્યવાહી થશે કે કેમ તે હવે સવાલ ઊભો થઈ રહ્યો છે. તો આ દ્રશ્યો પણ સામે આવ્યા છે. એક વિડીયો જે સામે આવ્યો કે જ્યાં નગરપાલિકાની વાહન છે તેનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે ચૂંટણી પ્રચાર દરમિયાન.
અત્યારે તમે પ્રચાર, કોણ માલિકી કોણ છે? ક્યાંના પ્રમુખ તમે? ગોંડલ નગરપાલિકા. આ પ્રાઇવેટ ગાડી છે પોતાની તમારી?
ના, સરકારી ગાડી.
સરકારી ગાડી. તો અત્યારે ચૂંટણી તમને આચારસંહિતા લાગુ નથી પડતી?
હવે છે ને, અમે અમારા બીજા કામથી આવ્યા.
બરોબર. તો અત્યારે તમે પ્રચારમાં નીકળ્યા છો.
પ્રચારમાં ગયા જ નથી.
આ પ્રચારમાં તમારો વિડીયો છે, અમારા છોકરાઓ બધે શૂટિંગ ઉતારી લીધું. તમે શું લેવા આવ્યા છો?
અમે તમારા કામથી આવ્યા.
શું કામ આવ્યા હો?
કામ તો હોય ને Dhoraji, ન હોય અમારે?
નગરપાલિકાના કામેથી આવ્યા છો?
બીજા કામથી આવ્યા, પર્સનલ કામથી આવ્યા.
પર્સનલ કામથી આવ્યા છો. પર્સનલ કામમાં તમે તો સરકારી ગાડીનો ઉપયોગ કરી શકો.
અમારી ફરિયાદ કરી દેજો તમે તારે. આચારસંહિતામાં અમારી ફરિયાદ કરી નાખજો.
આચારસંહિતામાં તમારી ફરિયાદ કરી દઉં.
હાલો હાલો, ભાગો ભાગો ફટાફટ.
કોણ માલિકી કોણ છે? ક્યાંના પ્રમુખ તમે? ગોંડલ નગરપાલિકાની ગાડી છે, ગોંડલ નગરપાલિકાની. ચૂંટણી પ્રચારમાં આવ્યા છો? ચૂંટણી પ્રચારમાં, હે? ચૂંટણી પ્રચારમાં આવ્યા છો તમે? નગરપાલિકાની ગાડી છે, ગોંડલ નગરપાલિકાની.
તો આ દ્રશ્યો સામે આવી રહ્યા છે અને જે ઉડાઉ જવાબ આપતા પણ આ કાર્યકરો અને આગેવાનો જોવા મળી રહ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ધ્રુવ મારુ પણ ફોન લાઈન પર જોડાયા. ધ્રુવ, જે દ્રશ્યો સામે આવ્યા ગોંડલ નગરપાલિકાની જે સરકારી વાહન છે તેને લઈને ચૂંટણી પ્રચાર કરી રહ્યા શખ્સો કોણ છે અને સાથે કોઈ કાર્યવાહી આ અંગે થઈ છે કે કેમ, શું સામે આવી રહ્યું છે?
તો વાત કરવામાં આવે તો Dhoraji માં જે નગરપાલિકાની ચૂંટણીમાં છે તે ભાજપના પ્રચાર માટે ગોંડલ નગરપાલિકાના જે વાહનો છે તે ઉપયોગ છે તે કરવામાં આવ્યો છે. કહી શકાય કે જે ગોંડલ નગરપાલિકાના પ્રમુખ, શહેર ભાજપ પ્રમુખ સહિતના જે લોકો સરકારી ગાડી લઈને પ્રચાર છે તે Dhoraji માં છે તે કરવામાં આવ્યો છે. જેમને લઈને ભાજપના કર્મચારીઓ જે ચૂંટણી પ્રચારનો વિડીયો છે તે જાગૃત નાગરિકે છે તે આ વાયરલ કરવામાં આવ્યો હતો. જે ગોંડલ મ્યુનિસિપલ જે કોર્પોરેશનના નામનું છે તે જે પાલિકાના વાહન ચૂંટણી પ્રચાર માટે છે તે ઉપયોગ છે તે કરવામાં આવ્યો છે. કહી શકાય કે ગોંડલના જે ભાજપના જે સરદાર જે પ્રમુખ છે સહિતના જે હોદ્દેદારો છે, ચૂંટણી વાહન છે તે ઉપયોગ છે તે કરવામાં આવ્યો છે. નગરપાલિકાના જે વાહનમાં છે તે આ પ્રમુખ દ્વારા છે તે વિડીયો છે તે બનાવવામાં આવ્યો છે. અને કહી શકાય કે ચૂંટણી પ્રચારમાં નગરપાલિકાના જે સરકારી વાહનની છે તે અત્યારના જે કોણ આપી તે બાબતે છે તે અનેક સવાલો છે તે ઉઠી રહ્યા છે. કહી શકાય કે પાલિકાના જે પ્રમુખ સાથે જે તે આવેલ જે ભાજપના જે લોકો કહ્યું કે ચૂંટણી પ્રચારમાં છે તે ફરિયાદ છે તે કરવામાં આવે છે. કહી શકાય કે ચૂંટણી પ્રચાર જે પ્રચારમાં સરકારી વાહનનો ઉપયોગ કરવા સામે કાર્યવાહી થશે કે કેમ? જી.
બિલકુલ ધ્રુવ, માહિતી બદલ આપનો આભાર.